હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ભક્તિભાવની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સાંભળશું શ્રાવણ વદ અમાવસ્યાના કથા અને તે દિવસે કરવાની વિધિ. તો શ્રાવણ વદ અમાવસ્યા એટલે કે શ્રાવણ મહિનાની અમાસ, જે હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની છેલ્લી તિથિ છે. તે દિવસે કરવાનું ધાર્મિક મહત્વ. તો શ્રાવણ માસ ભગવાન શંકરને અતિ પ્રિય ગણાય છે, તેથી આ માસની દરેક તિથિ વિશેષ માનવામાં આવે છે. શ્રાવણ વદ અમાવસ્યાના દિવસે પિતૃઓનું સ્મરણ કરવું, pitritarpan કરવું, પિંડદાન કરવું અને શ્રાદ્ધ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદી, તળાવ કે સમુદ્રમાં સ્નાન કરીને અને દાન પુણ્ય કરવું વિશેષ ફળદાયી ગણાય છે. તેનો વિશેષ લાભ મળે છે આપણને. કેટલાક સ્થળોએ આ દિવસે શિવલિંગ પર વિશેષ પૂજા અને અર્ઘ્ય આપવામાં આવે છે. તે દિવસે કરવાના કાર્યો. તો પ્રાતઃકાળે સ્નાન કરીને ભગવાન શિવને જળાભિષેક કરવો, તિલ, દૂધ, દહીં, મધ અને ઘીથી શિવલિંગનો અભિષેક કરવો, પિતૃઓ માટે તર્પણ અને દાન કરવું, ગરીબો, બ્રાહ્મણો કે ગાયને અન્ન અને દક્ષિણા આપવી. એ દિવસે એવું માનવામાં આવે છે કે શ્રાવણ વદ અમાવસ્યાના દિવસે કરેલા પિતૃ કાર્યથી પિતૃ પ્રસન્ન થાય છે અને કુટુંબ પર આશીર્વાદ વરસાવે છે. શિવ પૂજા અને ઉપવાસ કરવાથી પાપોનો નાશ થાય છે અને ચિરંજીવી સુખ શાંતિ મળે છે. હવે આપણે તેના વિશેની થોડી એક કથા છે કે જે આપણે માનીએ છીએ. તો એક વખતે મહર્ષિ ઋષિઓએ ભગવાન શંકરને પૂછ્યું, હે Mahadev, શ્રાવણ માસનું મહત્ત્વ તો ઘણું છે, પરંતુ શ્રાવણ વદ અમાવસ્યાને કેમ વિશેષ માનવામાં આવે છે? ત્યારે ભગવાન શંકરે કહેલું, જે દિવસે શ્રાવણ વદ અમાસ આવે છે એ દિવસે પિતૃલોકના દ્વાર ખુલ્લા રહે છે. આ દિવસે જો કોઈ પવિત્ર નદી કે તળાવમાં સ્નાન કરીને pitritarpan કરે, દાન કરે તો પિતૃઓ પ્રસન્ન થાય છે અને સંતાનોને સારા આશીર્વાદ આપે છે. એક વખત એક ગરીબ બ્રાહ્મણ દરરોજ મહેનત કરીને પોતાના પરિવારને પાળતો હતો, તેનું પૂરું કરતો હતો, પરંતુ તેનું ભાગ્ય તેને સાથ નહોતું આપતું, તેથી તેને કદી સુખ જ નહોતું મળતું. એક દિવસે તે એક સાધુને મળ્યો. સાધુએ કહ્યું, બેટા, તું શ્રાવણ વદ અમાસના દિવસે ઉપવાસ કરજે, ગંગાજળથી શિવલિંગને સ્નાન કરાવજે અને તલ અને જળથી પિતૃ તર્પણ કરજે. બ્રાહ્મણે સાધુનું કહેલું માન્યું. અમાસના દિવસે તેણે ઉપવાસ કર્યો, શિવજીનું પૂજન કર્યું અને તર્પણ કરીને દાન આપ્યું, દક્ષિણા આપી. તે દિવસથી તેના પિતૃ પ્રસન્ન થયા. દેવી દેવતાઓએ પણ આશીર્વાદ આપ્યો અને તેના ઘરમાં ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ છલકાતી થઈ ગઈ. તો ભગવાન શિવે અંતે કહ્યું કે જે મનુષ્ય શ્રાવણ વદ અમાસના દિવસે પિતૃતર્પણ અને શિવપૂજન કરે છે તેના પિતૃઓ તૃપ્ત થાય છે અને તે મનુષ્યના જીવનમાંથી દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે. બોલો હર હર Mahadev.